આ છે Youth Media Group અને આપ જોઈ રહ્યા છો YOUTH 24 News Gujarati, સમયની સાથે.
દાહોદના લોકોમોટિવ કારખાનામાં સ્થાનિક રોજગારી માટે સંઘર્ષ તેજ. દાહોદના પરેલ વિસ્તારમાં આવેલા 20,000 રૂપિયા કરોડના ખર્ચે બનેલા 9000 HP locomotive railway કારખાનામાં સ્થાનિકોને રોજગારી મળે તે માટે લોકલ રોજગાર સમિતિ દ્વારા સિમેન્સ કંપનીના HR હેડને રિઝ્યુમ સાથે અરજી આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2022માં કારખાનાના ખાતમુહૂર્ત વખતે અને ફરી 26 મે 2025ના રોજ લોકાર્પણ સમયે દાહોદ જિલ્લાના બેરોજગાર લોકોને અહીં રોજગારી આપવાની ખાતરી આપી હતી. જો કે સિમેન્સ કંપની દ્વારા હજુ સુધી કોઈ સ્થાનિક બેરોજગારને નોકરી પર રાખવામાં આવ્યો નથી. આ સ્થિતિને કારણે દાહોદ જિલ્લાના બેરોજગાર લોકોમાં રોષ વ્યાપ્યો છે અને તેમણે લોકલ રોજગાર સમિતિ બનાવીને લાંબા સમયથી નોકરી માટેની લડત શરૂ કરી છે. હાલમાં આ કારખાનામાં D9 made in Dahod railway એન્જિનનું નિર્માણ થઈ રહ્યું છે અને આ સમગ્ર પ્રોજેક્ટનો કોન્ટ્રાક્ટ સિમેન્સ કંપનીને આપવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં બેરોજગારો ઉમટ્યા, પોલીસ કાફલો તૈનાત. સ્થાનિક બેરોજગાર સમિતિ દ્વારા આ કારખાનામાં નોકરી આપવાની લડત વધુ તેજ બની છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા સંદેશા મુજબ આજે સિમેન્સ રેલવેના કારખાના ખાતે મોટી સંખ્યામાં બેરોજગાર યુવક યુવતીઓ પોતાના શૈક્ષણિક લાયકાતના દસ્તાવેજો, રિઝ્યુમ અને બાયોડેટા લઈને એકઠા થયા હતા. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે કારખાનાની બહાર મોટો પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો હતો.
સંદીપભાઈ સંગાડા.
શું કરવા આવ્યા હતા?
અમે રિઝ્યુમ જમા કરવા માટે, એક વિડીયો વાયરલ થયો છે, તેમાં અમે ડોક્યુમેન્ટ જમા કરવા આવ્યા હતા. આગળ બી આપી ગયા હતા, તો કોઈ મેસેજ આવશે એવું કીધું, પણ કોઈ મેસેજ આવ્યો નહીં. તો ફરી આવ્યા હતા, તો ફરી આપ્યો છે.
શું નામ તમારું?
સંદીપભાઈ.
કારખાનાની બહાર એકઠા થયેલા બેરોજગાર યુવક યુવતીઓ સાથે આદિવાસી સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા. સિમેન્સ કંપનીના HR હેડ કારખાનાની બહાર આવ્યા હતા અને તેમણે દરેક બેરોજગારના દસ્તાવેજો સ્વીકાર્યા હતા. તેમણે ભરોસો આપ્યો હતો કે જો કારખાનામાં જરૂરિયાત ઊભી થશે અથવા કંપની દ્વારા જે પ્રમાણે ખાલી જગ્યાઓ બહાર પાડવામાં આવશે તે પ્રમાણે આ યુવક યુવતીઓને પ્રથમ પસંદગી આપીને નોકરી આપવામાં આવશે. આગળની લડત માટે આદિવાસી સમાજના અગ્રણીઓ કટિબદ્ધ. સિમેન્સ કંપની દ્વારા આ ખાતરી આપવામાં આવી હોવા છતાં આદિવાસી સમાજના અગ્રણીઓએ સ્પષ્ટ કર્યું કે અમે બેરોજગારોના દસ્તાવેજો સુપ્રત કરી દીધા છે અને તેમ છતાંય જો નોકરી આપવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે લડત આપવા માટે તૈયાર છીએ. તેમણે ઉમેર્યું કે દાહોદ જિલ્લામાંથી બેરોજગારીનું પ્રમાણ ઘટાડવા માટે અમારી બેરોજગાર લડત સમિતિ થકી અમે લડત આપતા રહીશું અને બેરોજગારોને નોકરી અપાવીશું.
અમે દાહોદ જિલ્લામાંથી શિક્ષિત બેરોજગાર લડત સમિતિ દ્વારા છેલ્લા 1.5 વર્ષથી આ લડત ચલાવતા હતા. આજે અમે અમારો જે છેલ્લા અઠવાડિયા પહેલાં અમે એક મેસેજ વાયરલ કર્યો હતો કે ભાઈ, શિક્ષિત બેરોજગાર લોકો તમામ દાહોદના જે સાત રસ્તા પર ખાતે આપણે ભેગા થઈ અને સિમેન્સ કંપનીના અંદર બાયોડેટા આપવાના છે. તો આજે અમે જોયું તો લગભગ 5-7 હજારની આસપાસ શિક્ષિત બેરોજગાર લોકો ભેગા થયા છે અને અમે સરકારને પણ એવી આશા રાખીએ છીએ કે આવા કંઈક નવા પ્રોજેક્ટ લાવે અને આ જેટલા પણ લોકો શિક્ષિત બેરોજગાર છે એમને રોજગારી મળે. અને આજે સિમેન્સ કંપનીના અંદર અમે બાયોડેટા આપ્યા છે, એમને બાયોડેટા સ્વીકાર્યા છે અને અમને આશ્વાસન આપ્યું છે.
હવે સૌની નજર એ વાત પર છે કે સિમેન્સ કંપનીમાં કેટલા લોકોને નોકરી મળશે અને વડાપ્રધાન દ્વારા અપાયેલી ખાતરી મુજબ દાહોદ જિલ્લાના 10,000 બેરોજગાર લોકોને સિમેન્સ કંપનીમાં રોજગારી મળશે કે કેમ? Bureau report, Wajid Pathan, youth 24 news Gujarati, Dahod.
Johar. અમે 7 દિવસ પહેલા જે મેસેજ વાયરલ કર્યો હતો, જે સિમેન્સ કંપનીની અંદર રોજગાર આયોજન સમિતિ, રોજગાર લડત સમિતિ દ્વારા જે મેસેજ કરવામાં આવ્યો હતો, એ મેસેજની અંદર આજે હજારોની સંખ્યા એમના રિઝ્યુમ સાથે આવી અને એ તમામે જે સાથ સહકાર આપ્યો, તેમજ સિમેન્સ કંપનીએ એ તમામ ડોક્યુમેન્ટનો જે રિઝ્યુમ સાથે હતા એ રિઝ્યુમ સાથે એચઆર ડિપાર્ટમેન્ટના જે હેડ આવ્યા હતા એમના હાથથી જ તમામ ડોક્યુમેન્ટ આપ્યા છે અને એમને બાહેધરી એવી આપી છે કે જેટલા પણ રિઝ્યુમ છે એમાંથી અમને જેટલા પણ જરૂરિયાત હશે અથવા તો જે પ્રમાણેની વેકેન્સી અહીંયા આવશે એ પ્રમાણે આમની ફર્સ્ટ પસંદગી કરી અને લઈશું, એ માટેની અમને બાહેધરી આપી છે. અને જો કદાચ એવું બને કે આ જે પહેલી જ વાર અમે ભેગા થયા છે, પણ જો આ જ વસ્તુ કદાચ ના પણ બની તો એના માટે પણ અમે તૈયાર છીએ. પણ આવનાર સમયની અંદર દાહોદ જિલ્લાની અંદર બેરોજગારોનું પ્રમાણ ઘટાડવા માટેની આ એક આયોજન સમિતિ, જે અમારી લડત સમિતિ, બેરોજગાર લડત સમિતિ છે, એના થકી આ ચાલુ રહેશે અને આની સફળતા અમને મળશે. અને આજે આવનાર જેટલા પણ બેરોજગારો છે એમને બધાએ જે સાથ સહકાર આપ્યો છે એ બદલ તમામને હું જોહાર, જય આદિવાસી અને ધન્યવાદ કરું છું.